શું તમે જાણો છો કે લગ્નની કંકોત્રી પર દુલ્હનના નામ આગળ 'સૌ' અને વરના નામ આગળ 'ચિ' કેમ લખાય છે? નથી જાણતા તો આ વિડીયોમાં જાણીએ. તમે જોયું હશે કે કોઈ પણ લગ્નના કાર્ડ પર આવું લખેલું હોય છે, તો તમે વિચારો છો કે આવું કેમ લખે છે? ભારતીય પરંપરાઓમાં ઘણા વર્ષો જૂના રિવાજો છે જેમાં લગ્નના કાર્ડમાં નામની આગળ 'ચિ' અને 'સૌ' ચોક્કસપણે લખાયેલું હોય છે. જો તમે કોઈ પણ લગ્નનું કાર્ડ જોશો તો છોકરીના નામની આગળ 'સૌ' લખેલું જોવા મળશે અને છોકરાના નામની આગળ 'ચિ' લખેલું હશે. તો આવું લગ્નની કંકોત્રીમાં કેમ લખાય છે? ચાલો જાણીએ. ખરેખર 'ચિ' નો અર્થ થાય છે ચિરંજીવી, જે છોકરાઓની આગળ લખવામાં આવે છે, જ્યારે કન્યાની આગળ 'સૌ' લખાય છે જેનો અર્થ થાય છે સૌભાગ્યવતી. ચિ એટલે ચિરંજીવી, મતલબ કે જે હંમેશા માટે જીવંત રહેવાવાળો થાય છે. આ શબ્દ છોકરા માટે આશીર્વાદ અને ઈચ્છા તરીકે લખાયેલો છે. સાથે જ છોકરીના નામની આગળ 'સૌ' અથવા 'સૌ કા' પણ લખેલું હોય છે, જેમાં સૌનો અર્થ સૌભાગ્યવતી અને સૌ કાનો અર્થ સૌભાગ્યકાંક્ષિણી છે. આનો અર્થ એ છે કે જે સ્ત્રી સૌભાગ્ય પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખે છે તે તેની લગ્નની કંકોત્રીમાં 'સૌ' અથવા તો 'સૌ કા' લખેલું હોય છે. પરંતુ સૌભાગ્યકાંક્ષિણી અને સૌભાગ્યવતી શબ્દો વચ્ચે મોટો તફાવત છે. સૌભાગ્યવતી શબ્દ પરિણીત સ્ત્રી માટે છે.
વપરાય.
આવી સ્થિતિમાં જ્યારે લગ્નનું કાર્ડ છપાય છે ત્યારે છોકરી પરિણીત હોતી નથી, તેથી સૌભાગ્યવતી નહીં પણ સૌભાગ્યકાંક્ષિણી લખાય છે.